ભુજ બાર એસોસિએશનના પૂર્વ પ્રમુખ અને જાણીતા નોટરી ધારાશાસ્ત્રી વિમલભાઈ મહેતાનો જન્મદિવસ બાળકોને ભોજન કરાવીને ઉજવાયો સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા ભુજ આજે મારો જન્મદિવસ છેલ્લા પાંચેક વર્ષથી આપણી જે સંસ્થા છે સત્ય મિત્ર મંડળ દર્શાભાઈ તમે તમારા સાથી મિત્રો આના સહકારથી ભુજમાં જે ગરીબ છોકરાઓ છે અલગ અલગ જગ્યામાં અલગ અલગ વસાહતમાં એને આપણે મારા જન્મદિવસની ખુશાલી રૂપે એક બપોરનું ભોજન મીઠાઈ સાથે આપણે એને જમાડીએ છીએ તો ખાસ તો લગભગ લોકો જન્મદિવસે અલગ અલગ રીતે ઉજવતા હોય છે પણ મારો એક પહેલેથી જ એવું નક્કી કરેલું હતું વિનંતી મેં કે જન્મદિવસ ઉજવવો તો બાળકોને ભોજન આપવું એમાં આપનો સહકાર મળે છે સાથે સાથે અમારી જે ક્લબ છે રોટરી ક્લબ ભુજ ફ્રેમિંગો એના પ્રમુખ ધવરભાઈ પાઠક છે આ વર્ષે અને બીજા મિત્રો છે મિલિંદભાઈ ભરતભાઈ જે આજે હાજર હતા અને શૈલેષભાઈ ચૌહાણ આ બધા આજે મિત્રો હાજર હતા આ કાર્યક્રમમાં અને બીજા અનેક મિત્રોને પ્રેરણાથી કારણ કે રોટરી ફ્લેમિંગો ભુજમાં છેલ્લા ઘણા વર્ષોથી લગભગ બે દાયકાથી સેવ માનવ સેવાના કામ કરે છે માનવ સેવાના કામમાં જે જે સભ્યોના સભ્યોના જન્મદિવસ હોય કે લગ્નતિથિ હોય તો આવા કાર્યક્રમોમાં એમને પ્રેરણા મળે એ હેતુસર અમે જે લોકો જે પંદર વીસ લોકો છીએ એ પોતાનો જન્મદિવસ આવી રીતે ઉજવતા હોય છે તો આપણા જે મીડિયાના માધ્યમથી ને આપના દ્વારા હું ચોક્કસ લોકોને અપીલ કરીશ કે જે લોકો સક્ષમ છે જે લોકો આવા ખર્ચો પહોંચી વળી આવા ખર્ચાને પહોંચી વળે છે તેના માટે પોતાના જન્મદિવસ કે પોતાના બાળકનો જન્મદિવસ કે કોઈનો પણ જન્મદિવસ હોય તો આવી રીતે ઉજવે તો લોકોને એક સારું ભોજન મળે અથવા સારી વસ્તુમાં પ્રેરણા મળે કે આવી રીતે આપણે જોવું જોઈએ રાજશ્રી એપ્રેલ્સ જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય શોરૂમ ફોર્મલ કેઝ્યુઅલ ફેન્સી શર્ટ ટી શર્ટમાં વિશાળ રેન્જ જીન્સ ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર